ગણેશ ઉત્સવ Vadodara શહેરમાં રંગે ચંગે ધામધૂમપૂર્વક અલગ અલગ જગ્યા પર આગમન યાત્રાઓ નીકળીને બાપાની સ્થાપના પણ થઈ ગઈ. મિત્રો, ગણેશ મહોત્સવમાં અલગ અલગ થીમ, અલગ અલગ ડેકોરેશન કરવામાં આવ્યા છે. જન સેવા એ પ્રભુ સેવા, આ થીમ પર, આ ડેકોરેશન પર ગણેશ સ્થાપના કરવામાં આવી છે. એક મેસેજ પહોંચે કે લોકોની સેવા કરવી એ જ પ્રભુની સેવા કરવા બરાબર છે. આ એક મેસેજ અંતર્ગત આવી રીતે, એટલે કે આવા ડેકોરેશન સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. સુભાનપુરા વિસ્તારમાં રામેશ્વર મહાદેવના મંદિર સામે શ્રીકાંત પાર્ક યુવક મંડળ દ્વારા પ્રથમ વર્ષે જ્યારે બાપાનું સ્થાપના કરવામાં આવ્યું ત્યારે શ્રીકાંત યુવક મંડળ દ્વારા એક ડેકોરેશન કરવામાં આવ્યું છે અને એ ડેકોરેશન એટલે જન સેવા એ પ્રભુ સેવાનું ડેકોરેશન. શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યારે લોકોએ પૂરની પરિસ્થિતિઓમાં સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરી. આ થીમ દર્શાવવામાં આવી રહી છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોની સેવાકીય પ્રવૃત્તિઓમાં જે જોડાય તે આધારિત આ ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ વિસ્તારના નગરસેવક રાજેશ આયરે અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા તેમની ટીમ દ્વારા જે સેવા કરવામાં આવી તે પણ અહીંયા બતાવવામાં આવી રહ્યું છે.
ચાર બંધાશે ને પછી પેકિંગ આવશે, પછી આમ વચ્ચેથી ઉપરથી બાંધી દઈશું ને એટલે થઈ જશે.
શ્રીકાંત પાર્ક યુવક મંડળ, આ વખતે અમે પહેલું વર્ષ જ છે, અમે નવીન કંઈ કરવા જઈએ છીએ. હા.
અચ્છા, તો આ વખતે તમે થીમ પણ રજૂ કરી છે, કયા પ્રકારની થીમ રજૂ?
હા, આ વખતે અમે નવી થીમ લીધી છે, જે હમણાં રિસન્ટલી પૂરગ્રસ્ત વિસ્તારમાં એટલી બધી તકલીફ થઈ છે, લોકો એટલા હેરાન થયા છે, એટલું બધું નુકસાન થયું છે, જે આંખ સામેથી હજુ એ દ્રશ્યો જતા નથી. એટલા નજરમાં અમારી ઘરે પણ બધી જગ્યાએ પાણી પાણી થઈ ગયું હતું, તો એ જ ને લાઈવ અમે દર્શાવીએ છીએ કે આ પરિસ્થિતિ આવી થઈ હતી, લોકોના નજરમાં હજુ આંખો સામે જ દેખાય છે.
અચ્છા, અને તમે
એટલે અમે લાઈવ મૂવિંગ ડેકોરેશન પૂરગ્રસ્ત Vadodara રાખ્યું છે.
અચ્છા.
હવે બીજું કે આ પૂરગ્રસ્ત Vadodara માં અમારા પૂર્વ માજી કોર્પોરેટર રાજેશભાઈ આયરે, જેમને એટલી મદદ કરી છે લોકલાડી લાડીલા, કે દરેક વખતે અમને એટલા ઉપયોગી થયા છે. દરેક કંઈ પણ તકલીફ પડે અમે તેમની જોડે મદદ માંગવા જઈએ છીએ, તરત એ મદદ માટે હાજર રહે છે. કમર જેટલા પાણી હોય તો પણ એ અમને ફૂડ પેકેટ જે જોઈએ તે બધું પૂરું પાડે છે. એ અડધી રાતે પણ અમને કંઈ પણ તકલીફ હોય, દરેક વખતે કંઈ પણ તકલીફ પડવા દેતા નથી. અમારા વિસ્તાર સિવાય બીજા વિસ્તારમાં પણ કંઈ તકલીફ હોય, કોઈને કશું શિફ્ટ કરવાનું હોય પાણીમાં એટલું બધું, દરેક વખતે એ મદદ માટે તૈયાર રહે છે.